વિકાસ દુબેને એક મહિનામાં 5 વખત સાપ કરડ્યો હતો અને તે છુપાઈ ગયો હતો. તેમ છતાં તેને ત્યાં પણ સાપે ડંખ માર્યો હતો. યુપીના ફતેહપુરના જિલ્લામાં આ ઘટના સામે આવી છે, જ્યાંથી આ ઘટના સાંભળીને લોકો ચક્કરમાં આવી ગયા છે. એક જ વ્યક્તિને સાપ કેવી રીતે ડંખ મારી શકે? આટલું જ નહીં, યુવક જ્યાં પણ સંતાય છે ત્યાં પણ સાપ તેને છોડતો નથી અને તે યુવકને ડંખ માર્યો હતો. ફતેહપુર જિલ્લામાં રહેતા વિકાસ દુબે નામના એક વ્યક્તિને એક મહિનામાં 5 વખત સાપે ડંખ માર્યો હતો અને આશ્ચર્યની વાત તો એ છે કે દરેક વખત સારવાર બાદ આ યુવક સાજો થઈ જાય છે. પ્રશ્ન એ છે કે આ યુવકને સાપ કેમ ડંખ મારે છે? તેમાંથી કોઈ એક બદલો લે છે, પરંતુ અહીં આવી કોઈ વાર્તા નથી, તો પછી સાપ કેમ ડંખ મારે છે? યુવક વારંવાર સાજો થઈ જાય છે. જ્યારે યુવકને 4 વખત સાપે ડંખ માર્યો ત્યારે તે તેમના માસીના ઘરે રહેતો હતો, પરંતુ સાપ તેની માસીના ઘરે પણ ઘૂસી ગયો અને યુવકને ડંખ માર્યો. આ ઘટનાના કારણે તે યુવક તેમજ તેમના પરિવારજનો હાલ ચિંતિત છે અને તેના ભવિષ્યને લઈને ચિંતિત છે. એક વખત તેને સાપે ડંખ માર્યો. જ્યારે વિકાસ દુબે વિગતવાર માહિતી આપી તો તેમણે કહ્યું કે જ્યારે પહેલી વખત એટલે કે 2 જૂનના રાત્રે 9 વાગ્યાની આસપાસ જ્યારે વિકાસ પહાડ પરથી ઉતરતી વખતે તેમને પ્રથમ વખત સાપે ડંખ માર્યો હતો, જે બાદ તેના પરિવારજનોએ એક પ્રાઇવેટ નર્સિંગ હોમમાં લઈને તેમની સારવાર કરાવી હતી. પરંતુ 10 જૂનની રાત્રે તેને અચાનક સાપે ડંખ માર્યો હતો અને સાવચેતી રાખી હતી. પરંતુ મિત્રો, 7 દિવસ પછી એટલે કે 17 જૂને ફરી એકવાર સાપ તેના ઘરે આવીને વિકાસ દુબેને ફરીથી ડંખ મારે છે, જેના કારણે તેની તબિયત બગડી જાય છે અને પરિવારજનો ડરી ગયા. પછી તે હોસ્પિટલમાં સારવાર કરવામાં આવી હતી, તે સાજા થઈ જાય છે. ચોથી વખત સાપે 7મા દિવસ પસાર ન થવા દીધો. સાપે વિકાસનો શિકાર બનાવ્યો ત્યારે પરિવારજનોએ તેને સારવાર માટે લઈ ગયા હતા. જો કે આ વખત પણ તે બચી ગયો હતો. આવી સ્થિતિમાં સગા સંબંધીએ વિકાસને ક્યાંક અન્ય જગ્યાએ મોકલી દેવાની સલાહ આપી હતી, પરંતુ ગત શુક્રવારે રાત્રે 12 વાગ્યાની આસપાસ તેને ફરીથી સાપે ડંખ માર્યો, જેના પછી તેના પરિવારો તેને હોસ્પિટલમાં દાખલ કરાવ્યા હતા, જ્યાં વિકાસ હાલમાં સારવાર હેઠળ છે. આઘાત લાગ્યો છે, ગ્રામ્યજનો ચોંકી ગયા છે, પરિવાર ડરી ગયો છે. જો કે સાપની શોધખોળ ચાલી રહી છે, પરંતુ તે ક્યાંય મળ્યો નથી. હવે આ કિસ્સામાં આગળ શું થાય છે તે ફક્ત સમય જ બતાવશે.